ઉના તાલુકામાં લગ્ન ન થતા હોવાથી આધેડે એજન્ટ મારફતે લગ્ન કરી છેતરાયો હોવાની ઘટના બની. જી હા, ઉનાના ભડિયાદર ગામનો આધેડ લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો છે. ગામના જ એજન્ટ મારફતે એક પોઈન્ટ પંચોતેર લાખ ખર્ચ કરી લગ્ન કર્યા, ત્યારે સુરતથી લાવેલી દુલ્હન છ દિવસ રહીને ત્રણ તોલા સોનાના ઘરેણા સાથે ફરાર થઈ ગઈ. લગ્ન બાદ યુવક મહિલાને હોસ્પિટલના કામે ઉના તાલુકા શહેર ખાતે આવ્યા અને મહિલા હોસ્પિટલથી શૌચાલયનું બહાનું કરી નાસી છૂટી.
મારું દલાલું પચાસ હજાર રૂપિયા થાય. એ પછી હું સુરત ગયો ટિકિટ કઢાવીને. સુરત જઈને એ બધાને ભેગા કર્યા ને એકાબીજાને નક્કી થયું. પછી પૈસાની લેવડ દેવડ થઈ તો કે પાંચ લાખ રૂપિયા અમને આપો. હું કહું ભાઈ એટલી બધી અમારી પાસે સગવડ નથી. પછી એક લાખ ને પંચોતેર હજારમાં નક્કી થયું. પછી કોઈ વકીલને કીધું, વકીલને કે તમે ડોક્યુમેન્ટ બધા આપી જાઓ ને તો અમે લખાણ કરી રાખવું. કે લખાણ કરીને પછી અમે બપોર પછી જમીન ગયા તે સહી સિક્કા કર્યા. સહી સિક્કા કરીને ફૂલહાર કર્યા. પણ એ દલાલને અને આ બાઈને કાયમ ખુશખુશ હોય, વાતું ફોનમાં થાય. પણ મને એમ કે એ તો બૈરા છે, વાતું કરતા હોય. એમ કરતાં કરતાં સો જમણે કે મને મજા નથી, દવાખાને જવું ને દાઢ દુખે ને. કહું હાલો ને બતાવી આવીએ, એમાં શું. બતાવવા ગયા, કેસ કઢાવ્યો સદાનંદમાં. વારો આવવાનો છે તો એ કે બાપા મારે બાથરૂમ જવું. હું કહું ભાઈ બાથરૂમ જઈ આવો, બીજું શું. એ બાથરૂમ ગયા પછી ત્યાં હાથે આવ્યા નહીં.
મહિલાની પરિવારે શોધખોળ કરતા મળી ન આવતા ઉના પોલીસ મથકે રજૂઆત કરી. હાલ પોલીસ દ્વારા ફરિયાદીની અરજીના આધારે તપાસ શરૂ કરાઈ છે.
આ જે લગ્ન બાબતની વાત છે તદ્દન ખોટી વાત છે કે ભાઈ મેં પૈસા પડાવી લીધા છે, દસ તોલા સોનું એક લાખ પંચોતેર હજાર, એમાં તદ્દન વાત ખોટી છે. એ લોકો મારી પાસે આવ્યા કે ભાઈ મારા ભાઈને એટલી ઉંમર થઈ ગઈ છે, કોઈ તારા દોસ્તારમાં કે કંઈ લેવલમાં હોય તો અમને સગાઈ બાબતની હોય કે લગ્ન બાબતની હોય તો કરાવી આપ. તો મેં મારા દોસ્તારને ફોન કર્યો કે ભાઈ તો કોઈ છોકરી હોય તો બતાવો. તો મેં આ એકબીજાને રૂબરૂ મળાવેલા છે. હું અહીંયા ગયેલો નથી, હું અહીંયા ને અહીંયા જ છું. મેં કોઈ પણ વાતમાં હું આવેલો નથી.
તો ફરિયાદી પક્ષ સામે ભડિયાદરનો વતની અને વચેટિયો રમેશે પણ પોલીસમાં અરજી કરેલ છે. આખરે પોલીસ તપાસમાં શું બહાર આવશે તે જોવું રહ્યું.